હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ GSRTC કન્ડક્ટર અંતર્ગત જે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, જેમાં એ બી સી ડીમાં ટોટલ ચાર પ્રશ્નોનો કેન્સલ કરવામાં આવ્યા છે. કેટલા? ચાર પ્રશ્નો. એટલે તમારે હવે મેરિટ છે એ નાઇન્ટી સિક્સમાંથી ગણવાનું રહેશે. તમામ માહિતી છે એ તમને આગળ આપું છું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં ના જણાવો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. આપણે કેટેગરી વાઇઝ કટ ઓફ પણ છે એ જોવાના છીએ અને સૌપ્રથમ કેટલા પ્રશ્નો રદ થયા છે એ પણ જોવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો જેમને એ સિરીઝનું પ્રશ્નપત્ર હતું એમાં ચાર પ્રશ્નો કેન્સલ કરવામાં આવે છે, twenty one, forty four, sixty nine અને સેવન્ટી વન, બરાબર છે. ત્યારબાદ જેમને બી નંબરની પ્રશ્ન સિરીઝ હતું પેપર, એમને ફાઇનલ આન્સર કીમાં પ્રશ્ન નંબર વન ફિફ્ટી વન, બે ઉપરાંત સેવન્ટી ફોર અને નાઇન્ટી નાઇન છે એ કેન્સલ કરવામાં આવ્યા છે. એક પ્રશ્નનો આન્સર છે એ બી છે એ રાખવામાં આવ્યો છે. બધામાં છે અલગ અલગ ડાર્ક કરેલો જ છે, બરાબર એ લોકોએ. એટલે હું આ આન્સર કી છે એ આપણા ગ્રુપમાં પણ મૂકી દઉં છું, એટલે ખાસ ત્યાં જોઈ લેજો. સી નંબરને પ્રશ્નપત્ર છે, સી નંબરના તમે બધાએ છે પેપર સોલ્વ કરી જ લીધું છે, બરાબર છે. એમાં ઓગણીસમો પ્રશ્ન, એકવીસમો પ્રશ્ન, સેવન્ટી વન પ્રશ્ન અને નાઇન્ટી ફોર પ્રશ્ન છે એ કેન્સલ કરવામાં આવ્યા છે. ત્યારબાદ ડી નંબરની પ્રશ્ન સિરીઝમાં જોઈએ, તમામમાં એક પ્રશ્ન છે એ બધાનો એક આન્સર બી આપવામાં આવ્યો છે, તમામે તમામમાં એક ખાસ જોઈ લેજો. ચૌદમાં છે એક કેન્સલ કરવામાં આવ્યો છે, થર્ટી નાઇનવાળો, ફોર્ટી વનવાળો અને નાઇન્ટી વનવાળો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે નાઇન્ટી સિક્સમાંથી છે કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે, બરાબર. બધા વિદ્યાર્થીઓ ફરજિયાત કોમેન્ટ કરજો. જનરલ નાઇન્ટી સિક્સમાંથી કેટલા માર્ક થાય છે? General, E W S, O B C, S C, S T, P S, માજી સૈનિક, ચાલો, હવે મારા ખ્યાલ મુજબ કોઈ પણ છે એ બાકી રહેતું નથી, બરોબર છે? ફરજિયાત બધાએ કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલા માર્ક થાય છે છન્નુંમાંથી, બરોબર? તો ઓલ ઓવર હું તમને કહી દઉં તો જનરલનું છે સિત્તેરથી પંચોતેરની આસપાસ મેરિટ રહેશે, એનાથી વધારે નહીં જાય, બરોબર? એકસો ને દસ ટકા સિત્તેરથી પંચોતેર વાળા જેટલા પણ વિદ્યાર્થીઓ હશે એમનો વારો આવી જશે. તમને શરૂઆતથી એમ લાગે કે પેપર બહુ હાર્ડ હતું અને બહુ મેરિટ ઊંચું જ હશે, તો એ તમારો વહેમ છે, બરોબર? એટલું બધું હાર્ડ હતું, એટલું બધું ઓલા સોરી સિમ્પલ નહોતું, એટલે મેરિટ ઊંચું જશે એવો બધા ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમુક વિદ્યાર્થીઓ એમ કહે છે કે પેપર મીડિયમ હતું, અમુક વિદ્યાર્થીઓ એમ કહે છે કે પેપર હાર્ડ હતું, અમુક વિદ્યાર્થીઓ એમ કહે છે કે પેપર એકદમ સિમ્પલ હતું અને મેરિટ ઊંચું જશે. તો એક બધી જ ખોટી વાત છે વિદ્યાર્થી મિત્રો, કેમ કે પેપર તમે દઈને આવ્યા પછી હવે ફાઇનલ આન્સર કે આવી ગઈ એટલે તમને ખ્યાલ આવી જ ગયો છે કે તમારે કેટલા માર્ક થાય છે, બરોબર? બધા વિદ્યાર્થીઓ ફરજિયાત કોમેન્ટ કરજો એટલે તમને હું જણાવી દઈશ કે તમારે મેરિટમાં આવવાના કેટલા ટકા ચાન્સીસ છે, બરોબર? એનાલિસિસ કરીને બતાવીશ. આપણે લાસ્ટ ટાઈમ છે એ ડ્રાઈવરનો કટઓફનો પણ મેરિટ વીડિયો મૂક્યો તો જોઈ લેજો, આપણો accepted cutoff is a perfect બન્યું હતું, બરોબર? તો જનરલનું સિત્તેરથી પંચોતેર છે, ઈડબ્લ્યુએસનું છે એ સિત્તેરથી બોતેર આસપાસ અને ઓબીસીનું છે ઓબીસીનું છે વિદ્યાર્થી મિત્રો પાસઠથી સિત્તેર, ઓબીસીનું પાસઠથી સિત્તેર અને એસસી કેટેગરીનું છે એ પણ પાસઠથી સિત્તેરની આસપાસ, બરોબર? બંનેનું ઓબીસી ને એસસી બંને પાસઠથી સિત્તેર આસપાસવાળા છે એ આવી જશે. એક ખાલી જનરલનું સિત્તેરથી પંચોતેર ને ઈડબ્લ્યુએસનું બે બોતેરથી પંચોતેર, બાકી એસસી કેટેગરીનું છે એ સાઠથી પાસઠ અને પીએસ કેટેગરીનું છે એ સાઠથી બાસઠ સુધી છે એ આવી શકશે, બરોબર? તો આ થયું તમામ કેટેગરી વાઇઝ કટ ઓફ. જોઈ લેજો ખાસ, બરોબર? જનરલ સિત્તેરથી પંચોતેર, આ એક્સેપ્ટેડ કટ ઓફ છે, એમાં બે ત્રણ માર્કનો સુધારો વધારો થઈ શકશે, બરોબર? પ્લસ માઇનસ, એટલે ખાસ યાદ રાખજો. ડન વિદ્યાર્થી મિત્રો, ખાસ એટલે ખાસ યાદ રાખજો. હવે તમારે કેટલા માર્ક થાય છે બધા વિદ્યાર્થીઓએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે, બરોબર છે? જ્યારે આપણે ફાઇનલ મેરિટ આવશે ત્યારે પણ આપણે ગ્રુપમાં છે એ વીડિયો થકી માહિતી આપીશું. અને જો વિદ્યાર્થી મિત્રો છે એ તમે લોકો હેલ્પરની તૈયારી કરતા હો તો આપણે હેલ્પરની એકદમ ફ્રી બેન્ચ ચાલુ કરેલી છે.
સોળસો પ્લસ વેકેન્સી છે, એટલે આજે તેમાં પણ તમે ના જોડાણો તો આજે વહેલા તે પહેલાંના ધોરણે જોડાઈ જજો, બરોબર છે? પ્લસ પીઓ એટલે કે પ્રોબેશન ઓફિસરની બેન્ચ પણ આપણે એકદમ ફ્રીમાં ચાલુ કરેલી છે, એ પણ જો તમે તૈયારી કરતા હો તો એમાં પણ તમે જોડાઈ જજો. ઉપરાંત ઓલ ક્લાસ થ્રી એક્ઝામ છે તૈયારી આપણે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા કરાવીએ છીએ અને ટોટલ સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી છે, નવી ભરતી બહાર પડે, એના કોલ લેટર નીકળે, ક્યારથી ફોર્મ ભરાય, કઈ રીતે ફોર્મ ભરવાનું, એની પરીક્ષા ક્યારે આવશે, એની બેન્ચ, એનું કટ ઓફ, એનું પરિણામ અને ત્યાં સુધી ઉપરાંત તેની સિલેક્શન પ્રોસેસ, તમારા હાથમાં ઓર્ડર ન હોય ત્યાં સુધીની તમામ પળે પળની માહિતી છે એ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવશે ઓલ સ્પર્ધાત્મક પરીક્ષાની, બરોબર છે? તમે હોમમાં જઈને જોઈ શકશો કેટલી સ્પર્ધાત્મક પરીક્ષાના વીડિયો છે એ મેં મૂકેલા છે, બરોબર છે? તો તમને ખ્યાલ આવશે. પળે પળની સ્પર્ધાત્મક પરીક્ષાની અપડેટ મેળવવા માટે છે એ આજે જ તમે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સાથે જોડાઈ દેજો. બાજુમાં બેલ બટન આપ્યું છે એના પર ક્લિક કરી દેજો, એટલે જલ્દી નોટિફિકેશન છે એ તમામ લેક્ચરને તમને મળી રહે. અને કોઈને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને પ્રશ્ન કરી શકે છે. અને બધાએ આ ખાસ ફરજિયાત નાઇન્ટી સિક્સમાંથી કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? સો એ સો ટકા છે એ તમામ વિદ્યાર્થીઓએ છે કોમેન્ટ કરવાની છે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો કન્ડક્ટર ભરતીની પ્રોવિઝનલ આન્સર કી આવ્યા બાદનો લેક્ચર. હવે તમારે કેટલા માર્ક થાય છે એના પરથી હું છે એક પોલ ક્રિએટ કરવાનો છું ગ્રુપમાં, એટલે ગ્રુપમાં ખાસ જોડાઈ દેજો. ગ્રુપમાં બધાએ પોલમાં ફરજિયાત આન્સર આપવાનો છે. ત્યારબાદ છે આપણે એક્સેપ્ટેડ કટ ઓફ ફરી એકવાર છે એ બધા વિદ્યાર્થીઓના મતના આધારે આપણે વીડિયો લાવીશું, બરોબર? એટલે નીચે ટેલિગ્રામની લિંક આપેલી છે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ, ત્યાં બધા વિદ્યાર્થીઓ ફરજિયાત એટલે ફરજિયાત જોડાઈ જજો. અને આપણો લેક્ચર સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા સાથી મિત્રના ગ્રુપમાં જરૂર લિંક શેર કરજો, જેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળી રહે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા.